હા, પેલા એ તો બહુ માર્યા છે.
માર્યા છે તો હદ વગરના માર્યા છે, હા.
તમે કહેતા હતા કે મારા જોડે પેલી રિવોલ્વર છે, તો આપણે બીવાની જરૂર છે.
રિવોલ્વર છે બધું, પણ આ લાગે છે મોથા પર.
માથા પર.
આપણે રિવોલ્વર શું કરશે?
આપણે તો
આ તો બોલો, આ તો કોઈ નક્કી નહીં, આ તો આખો ગેંગ લઈને આવો તો આપણે કઈ બહાર જવાનું ભાઈ?
પછી આપણે તો કોઈ બેસી આવતો
એમ કરો આપણે, એમ કરો, અત્યારે આ ગોમ છોરીને બેસવા મને ચોક જતા, પણ અત્યારે તો જતી રહેવું પડશે ને, કોઈ નક્કી નહીં ક્યારે આવે ક્યારે નહીં.
પછી તો 2-4 મહિના પછી જતા રહ્યું આપણે.
હમણાં
એનું કોઈ નક્કી નહીં, માથા ભારે છે.
માણસ માથા ભારે લાગે છે.
હા, બોલ.
લા સવજીને કે મારે કોકને.
કને કીધું તને?
અલ્યા ભાઈ, સમાચાર ફોન આવ્યો તો મારા.
હનો ફોન આવ્યો?
એ કે મારીને કોક જતા રહ્યા બે જણા.
તે હના એને હું વખત હતો તે?
હવે એ વખત તો શું ખબર પડે, એના જોડે જઈએ તો ખબર પડે ને આપણને.
તે ચોરી બોરી નહીં કરી ને પછી?
ના ના, એવું કશું નહીં કર્યું. સીધા મારીને ખાશે ને આવી ગયો છો.
કને કીધું તને?
એટલે મને ફોન આવ્યો તો મારા આમ સબ્જીનો.
સબ્જીનો?
મારી નરે સબ્જી હું સીધું લે.
અરે યાર, હું હેડે જતો હતો અને આમ પાહુ અડી ગયું.
હા.
તે મને સીધો ઝુરવા જ વર ગયા.
ક્યાં તારે મારા હારા?
અરે પેલો ગેમરિયન સંભુરો.
તે હેડો એને મારા હારા.
હેડો તે પટાઈ દઈએ એને.
પાડી દે, કાલ મેં થોડો થઈ ગયા છે તો ખરો.
આ તો લઈને આવ્યો છો રો. કોશી કાલું હતું થઈ.
તે વગર વાકે આવું શું કરાય યાર કોઈને?
તાણે એમ થોડો મારા એકલો બારી એકલો બારી થોડો મારવાનો.
જાય યાર, એમાં મારવાના હોય આપણને. મેં કીધું કે મારા બે ભાઈબંધો માથા ભારે કે જેટલા હોય ને એટલા લેતો આવજે કે છે.
તે આજે બતાવી દઉં એને.
છીએ ને કોઈ અવાજ નહીં કરતું ને.
જેટલા હોય એટલા હોય તો.
શું છે?
આ બે રે તો.
હા. હા, લે, લે.
હું હતું લે?
હું હતું લે?
અલ્યા ભાઈ, મારી વાત પહેલા પછી તમારે જે
શું થયું?
મારે મારે તો તમે
આ મારે તો મારા મોણાને
અમારી વાત સાંભળો, પછી તમને અમે કહીએ.
અમર મારવા.
અમારી વાત તો
અરે બાબા, અરે બાબા, અરે બાબા.
અલ્યા, આ તો માથા ભારે છે. અલ્યા, માથા ભારે છે.
હા, આ ભારી છે.
અરે બે નારવાર તો મુઠામ કોરી મારો મુઠામ.
મારી દીધી.
અરે મારા
મુઠામ ફેરફીને મારો.
એ થઈ ગયો.
ઓહો.
આડો હોટ.
હું થોડું માન લો.
મારી રહ્યો તો યાર.
આગળ તમે આગળ આવો,
તમારી દુશ્મની પૂરી કરો.
આ બાબા, આ બાબા, આ બહુ દાદાગીરી કરે. બે પાટો માર લે, તમે માર લે.
મારા થોડો
એકલો મારી મારી દો.
આ એક તલવાર લઈને આવ્યો છે ને એક પેલી એ લઈને આવ્યો છે, તો પૂરા કરી દીધા બાપા.
સબ્જીને એકલો મારી મારી.
આ સુધી જો કોઈ અવાજ કર્યો અમારા એરિયામાં તો મારા ઘર નહીં મેલો એકી ગોળી.
આ તો રમેશ છે, કે મળ્યો છે લ્યા. પેલો પકડી રે.
હા. આ જોઈ છે બે નારવારી.
આ શંભુ આ ગેમરીયો કહેતો તો બે નારવાળી બંદૂક છે મારી જોડે.
મને ખબર નથી.
લે, લે, લેતો હે.
નતું કહ્યું ભાઈએ કહ્યું.
તમે અમારા એરિયામાં એનો અવાજ કેમ કર્યો?
એવું નતું ખબર ભાઈ. અરે ઓ બાબા, ઓ બાબા, અરે બાબા.
તો નામ પૂછ્યું ભાઈબંધ તું તો.
નહીં, નહીં દઉં, નહીં દઉં.
એકલો મારીને ભાઈ એકલો છો?
અવાજ કરો, બહુ બોડી બની ગઈ એટલે.
હા?
કરે શું કરે?
જો આ એરિયામાં ચક્યા છો ને ફર્યા ને પકતા તો તમારી ખબર છે.
કાપી લાય તો મને દઈએ છે.
હા.
હા. હવે નામ લીધું સબ્જીનું તો આઈ પણ છે, એટલું યાદ રાખજો.
ઓ ઘોડા મેં કંઈક મેં લો પતિ જતો પતિ જતો બંધ થાય છે.
હા, હારો મજા લે, આ હા, હારો.
હેડો આમ, હેડો હેડો આપણે જી હેડો.
પોલીસ બોલાવો નહીં,
ના બોલાવો, આપણે માથા ભારે નહીં, પોલીસ ઉપર આપણે.
હા, મારા બેટા વાલા ગજુ કાકા અને રમેશભાઈ, હવે દાદાનો વહેમ આવી ગયો તેમને. ઓલા એમને બરોબર જોડ્યા. હવે જોવું પડશે ખાડું આગળ કંઈ નવું કર્યું નથી ને. કાળું તો ગામમાં ડખો ઘાલી દીધો ખોટો ખોટો. અને આ આવડા અમને કોઈ સમજાવે એવું છે નહીં. આ મુખીનો ભાણીઓ માથા ભારે તો છે જ. જોવું આવડા શું કર્યું, જરાક એમની ખબર કાઢવી પડશે. દવાખાને મોકલ્યા હતા, પછી શું કરીને આવ્યા? એટલે આ તો બે આવી પડ્યા લાગે છે. એટલે આ પીવાનું ચાલુ કર્યું કે શું? ઓ મારા બેટા બેભાન થઈ ગયા છે કે શું? હા, અને જુડ્યા લાગે બરોબર ના.
ઓહો, અલ્યા પેલા મારી નાખી જતા વાતો.
શું થયું?
કોણ આવ્યું પાછું? અરે
હું તો ખબર કાઢવા આવતો હતો ભલા માણસ તમારી.
મોટી તલવાર જો તું તલવાર.
એક તલવાર લઈને આવ્યો, એક બંદૂક લઈને આવ્યો, એક લાકડી લઈને આવ્યો, પાછો મારી ગયો, પાછો હાથનો હાથ ભાગ્યા. આ કાલ તો હરખું કરાયું તું તો હે.
એમને આજે શું કામ પણ માર્યા?
પણ એ જ કહું, એ તો પેલો ભાઈબંધન લઈને આવ્યો તો ભાઈબંધો ફરી વળ્યા.
ભાઈબંધનો ગેંગ લાયો તો આગી.
એ તો ડોને ડોન છે બે બે.
અમે મારવા જ મંડી પડ્યા.
એકના જોડે ખંજર હતું.
અલ્યા બાપા, હું તમને કઈ કઈ થાક્યો કે તમે ખોટી જગ્યાએ ભરાઈ ગયા છો.
ખબર નથી ને આવા માણસ છે ત્યાં.
અને તમે ગામમાં ચર્ચા કરતા હશો પણ.
ગામમાં અમે ચર્ચા કરતા હતા, મજા પકડી લાવ્યો. અમારા શું થાય, હંતાઈ રહેવું પડે.
એટલે તમારે ગામમાં કોઈને એવું કહેવાનું નહીં.
આપણે આવું નહીં.
મારું
આપણે ગામ છોડીને જતા રહ્યું બાપા.
મારું કહેવાનું શું, ગામ નહીં, દુનિયા છોડીને જાઓ ને તોય પીછો કરે એવો માણસ છે.
ગમે તે આપણને પીછો કરી લાવશે.
આપણે ગમે તે બહાર જતા રહીશું, એ નહીં.
ગમે તે
એટલે બહાર જાઓ તો વધારે જોખમ આવે, તો કોઈક છોડાવશે તે ગામમાં.
શું છોડાવવા? ચાર જણા લઈને મારવા આયા.
હા હા.
ચાર જણા ઉપર ઉમલું આપણું ના લે.
પણ તમે ગામમાં કોકને વાતચીત કરો તો શું કહો છો એવડે એમને?
તમે કહો છો એવું કહો છો કે એવા માણસનું નામ દેવાની જરૂર કરી તમારે?
શું?
એ ભાઈ મોટા પાડે છે.
એમ નથી મારું કહેવાનું, તમે એવું બોલો છો ને.
મોટા પાડે છે કે પણ ખબર
તમે તમે ગામમાં એવું વાત કરી હતી?
ના, એ ખબર નથી આ મને.
કે આ મુખીને ભાણિયાને મેં માર્યો તો એવું તમે કીધું હતું ને?
આ એટલે બે જણે હોભરી ગયા હતા.
કહ્યું હતું.
આખા ગામમાં ચર્ચા થઈ ગઈ.
હા, ગામમાં ચર્ચા થઈ, અમે વાત કરી.
અરે અને એ માણસના ચડી ગયો વાળ.
હા.
કે મને માર્યો છે એવું આવડા કે એવડે એમને જીવતા જ ન રહેવા દઉં.
એમના માથા વાત વાત જતી
કોને વાત જતી રહી કે લે ફલાણા બે જણા વાતો કરતા હતા, તને માર્યો તો.
હા.
આ તો જોયા.
તારે અમે કોઈને તમારે એવું નહીં
એટલા બધા લઈને આવ્યો.
આ તો છે.
કહેવાનું. તમારે કહેવાનું કે ભાઈ હાલતા હાલતા ભટકી ગયો હતો અને ડખો થયો હતો, અમે માર્યા છે એમને એવું ન કહેતા.
હવે એવું કહેવું કે
નકર તમને જાનથી બેન મારી નાખશે.
નહીં બાપા, એવું કહેતા.
અને જરા ગામમાં છે ને બીજા આગેવાન બેને મળી અને કંઈક આપણે રસ્તો કરીશું એનો.
રસ્તો કોક કાઢવો પડે આવવાનો. નકર અમારે તો હવે હંતાઈ રહેવું પડે.
અને હમણાં થોડોક ટાઈમ છે ને ભાઈ મારી વાત સાંભળો, થોડો સમય મને રખડવાનું બંધ કરો ભાઈ.
હા, પણ શું કરે? નહીં હવે બાપા કહેવાય જતા.
કે આવડા તો ગમે એ માણસ હશે ને પાડી દેશે.
ના, ના, હવે તો હંતાઈ હંતાઈને રહીએ હવે
આમાં ખબર છે એટલે હવે બહાર નહીં હવે તો બહાર જ નહીં નીકળતા.
અને માથા ભારે માથા ભારે આપણે કરતા હતા એટલે એના મગજમાં રહી કરી ગઈ કે આવો કયો ડોન છે વળી.
અને અમે ઝડપાઈ ગયા પાડા.
અરે
અમે અવરા અમારે ખબર નથી દારૂ રહ્યો છે.
બધા વાતો કરે છે કે બહુ
તમે તો લાફો મારવા છે બે ત્રણ લાફા.
અલ્યા બાપા, દારૂ જોવું પડે, કોકને પૂછવું પડે, એમના કોઈને ન મરાય.
ઈમાં અમે ઝડપાઈ ગયા છે. પણ ખબર નથી ને. ના ભાઈ, એ ભટકાઈ ગયો અમારે.
અમે કઈ ગયો એટલે
અલ્યા ભલે ભટકી ગયો.
અહીંયા આગળ અટકાઈ ગયો તો
આ તો માણા ભટકી ગયો, ગાડી ભટકી ગયો તો આપણે શાંતિ જરાક સમજાવે, સીધું મારવા ન દોડાય.
આ બધું દારૂ રહે છે, ખબર નથી.
અમને તો ખબર નથી કે આ ડોન હે ભાઈ.
ભટકાઈ ગયો અને અમે મારવા ગયા.
હા, અમને ખબર નથી આવી ડોન છે ઈ.
એને તમારે શું ઈ તમે આ જે થયું ને પતી ગયું હતું બરોબર, પણ પછી તમે ગામમાં પછી વાતો ફેલાવી કે અમે એને માર્યો તો.
હા, એનો ભાઈબંધોએ કહી દીધું લાગે છે.
અરે તમે કીધું એટલે.